હવે કેન્સર કોઈ પણ એજમાં થઈ શકે છે. વધારે અત્યારે જોવા જઈએ તો કઈ એજમાં થતું હોય છે? શું બાળપણમાં પણ થઈ શકે છે અથવા તો પછી એનું એક એજ હોય છે કે એ સમયમાં જ આપણને ખ્યાલ આવે છે?
જનરલી નોઝ, ઇયર અને આ બધા જે કેન્સર હોય છે ને, એના ટુ એજ ગ્રુપ હોય છે, એક નાની એજમાં અને એક મોટી એજમાં. નાની એજમાં એ થોડા કોમન કેન્સર નથી હોતા, બહુ ઓછા લોકોને, છોકરાઓને થતા હોય છે, પણ generally it is more common in the old age people. એટલે જનરલી તમે 40 વર્ષ કે 50 વર્ષ ક્રોસ કરો ત્યારે આ બધા કેન્સર બહુ કોમન હોય છે.
મેઇનલી એ પણ છે કે જ્યારે બાળક નાનું હોય છે, જોયું છે કે 5 વર્ષ સુધી એને શરદી રહે જ છે, શરદીનો કોઠો છે, આવા શબ્દો બહુ બધા વાર સાંભળેલા છે. તો શું એ શરદી રહેવી, શરદીનો કોઠો રહેવો, આ બધી વસ્તુ આવનારા સમયમાં શું કેન્સરમાં પરિણમે છે?
ના, જે આ નાના છોકરાઓને મોસ્ટલી જે હોતું હોય છે ને, એ આ જે ઇન્ફેક્શન, જે ટોન્સિલ ઇન્ફેક્શન કે એડિનોઇડ્સ ઇન્ફેક્શન, એના કારણે હોય છે. એટલે એવા બધા કન્ડિશનમાં એ કેન્સર થવાની સંભાવના ખૂબ ઓછી હોય છે. એટલે એમાં તો તમે રેગ્યુલર તમારા જે નોન ઈએનટી સર્જન્સ હોય એમને બતાવીને એમની સારવાર કરી શકો છો અને જરૂર લાગે તો સીટી સ્કેન કરાવીને બધું ઇન્વેસ્ટિગેટ કરાવી શકો છો.
આ વિડિયોને વધુ વિગતવાર જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકને ક્લિક કરો અને આરોગ્યને લગતી આવી જ ઉપયોગી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.